નમસ્કાર મિત્રો, RJB ન્યૂઝમાં તમારું સ્વાગત છે. નજર કરીએ હવે મળેલા સમાચાર તરફ. આજે સવારે વહેલા બનેલી ઘટના, AC બસમાં આગ લાગવાની ઘટના સામે આવી છે. માત્ર આ 10 દિવસમાં ત્રીજી ઘટના બની છે. ત્રણેય AC બસ હતી જેમાં આગ લાગવાની ઘટનાઓ સામે આવી છે. 14 ઓક્ટોબર રાજસ્થાનમાં AC બસમાં આગ લાગી હતી, જેમાં 20થી 22 લોકોના મોત થયા હતા. 19 ઓક્ટોબર કચ્છ સામખિયાળી નજીક ખાનગી લક્ઝરી બસમાં આગ લાગી હતી. તેમાં બધા જ મુસાફરોનો આબાદ બચાવ કરી લેવામાં આવ્યો હતો. અને આજે 24 ઓક્ટોબરે andhrpradesh કુર્નૂલ વોલ્વો બસમાં પણ આગ લાગી છે. આગ લાગી તેમાં 20થી 25 મુસાફરોનું મૃત્યુ થયું છે. 24 ઓક્ટોબર andhrpradeshના કુર્નૂલ જિલ્લામાં હૈદરાબાદ બેંગ્લોર હાઈવે પર આજે સવારે લગભગ 3 વાગ્યાની આસપાસ એક ભયંકર અકસ્માત થાય છે, જેમાં 20થી 25 માણસો મૃત્યુ થયા તેવા સમાચાર મળી રહ્યા છે અને 12થી 21 માણસો ઘાયલ થયા છે. હૈદરાબાદથી બેંગ્લોર જતી કાવેરી ટ્રાવેલ્સની જે પ્રાઇવેટ વોલ્વો બસ મોટરસાયકલ સાથે અથડાતા ઈંધણ ટાંકીમાંથી લીક થયું અને ડીઝલના સ્પાર્કથી આગ લાગી હતી, જેના કારણે બસ સંપૂર્ણપણે બળીને ખાખ થઈ ગઈ હતી. મોટાભાગના મુસાફરો આગમાં ફસાઈ ગયા હતા, જેના કારણે જીવતા સળગી ગયા હતા. આગમાં ફસાઈ જવાથી મુસાફરો મૃત્યુ પામ્યા અને મૃત્યુઆંક વધ્યો હતો. મોટર ચાલક પણ અકસ્માતમાં મૃત્યુ પામ્યો હતો. ઘટના સ્થળે ફાયર બ્રિગેડ, પોલીસ અને મેડિકલ ટીમો તાત્કાલિક પહોંચી ગઈ હતી. ઘાયલોને કુર્નૂલની સરકારી અને ખાનગી હોસ્પિટલોમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. 11 મૃતદેહની અત્યારે ઓળખ થઈ છે તેવા સમાચાર મળ્યા છે અને જ્યારે બાકી બચેલા મૃતદેહો છે તેમની ઓળખ DNA પરીક્ષણ કર્યા બાદ થશે. મિત્રો, આ પ્રકારના સમાચાર મેળવવા માટે આપણી ચેનલને હમણાં જ સબસ્ક્રાઈબ કરી દો અને આ વિડીયોને લાઈક કરી દો. મિત્રો, ધન્યવાદ.